ધારાસભ્ય Kumar kanani હવે ફરીથી ચર્ચામાં આવ્યા છે. તેમણે સુરત સહિત તમામ શહેરોમાં હેલ્મેટ ફરજિયાત પહેરવાના કાયદામાં સુધારો કરવા ગૃહ વિભાગને વિચારવા કહ્યું છે. આ મામલે તેમણે ફેસબુકમાં એક પોસ્ટ મૂકી છે અને દ્વારા વીડિયો પણ મૂકીને ચર્ચા જગાવી છે. તેમણે વિડીયોમાં શું કહ્યું છે એ પણ જાણીએ. એ પહેલાં ફેસબુક પોસ્ટ પર શું લખ્યું છે એ કહીએ. આ માટે ગાંધીનગર ખાતે પ્રેસ કોન્ફરન્સ પણ કરી હતી. તેમણે જણાવ્યું હતું કે હેલ્મેટનો કાયદો શહેરી વિસ્તારોમાં લોકોને મુશ્કેલી ઊભી કરી રહ્યો છે, તેમાં સુધારો થવો જોઈએ. તેમણે હેલ્મેટના કાયદામાં પડતી મુશ્કેલીઓ જણાવી હતી. તેમણે ત્રણ મુદ્દા આપ્યા છે. એમાં તેમણે લખ્યું છે કે ટ્રાફિક અને પાર્કિંગની સમસ્યા. શહેરોમાં ટ્રાફિક અને પાર્કિંગની સમસ્યાના કારણે હેલ્મેટ ઉતારવા અને પહેરવામાં પણ લોકોને મુશ્કેલી પડે છે. બીજો મુદ્દો તેમણે જણાવ્યો હતો કે નજીકના સ્થળોએ જવું. ઘણા લોકો નજીકના સ્થળોએ જવા માટે પણ હેલ્મેટ પહેરવું પડે છે, જે ઘણીવાર અસુવિધાજનક હોય છે. તેમણે ત્રીજો મુદ્દો જણાવ્યો હતો કે વધારે દંડ. હેલ્મેટ ન પહેરવા પર ભારે દંડ વસૂલવામાં આવે છે, જે સામાન્ય નાગરિકો માટે આર્થિક બોજ બની રહી છે. તેમણે પ્રેસ કોન્ફરન્સ સંબોધીને શું કહ્યું હતું એ જાણીએ.
હેલ્મેટ ફરજિયાત બાબતે જે ગૃહ વિભાગે નિર્ણય કર્યો છે, ઘણા સમય પહેલાં સુરતમાં પણ આ નિર્ણય લેવાયો છે. હમણાં બે દિવસ પૂર્વ રાજકોટની અંદર પણ આ નિર્ણય લેવાયો. રાજકોટમાં લોકોના વિરોધનો સૂર ઉઠ્યો છે અને એના કારણે ત્યાંના ધારાસભ્યોએ ગૃહ રાજ્યમંત્રીને રજૂઆત કરી છે અને રજૂઆતના આધાર પર મને જાણવા મળ્યા મુજબ આજે રાજકોટની અંદર એક કાર્યવાહીની અંદર પોલીસ વિભાગે વિચારવાનું શરૂ કર્યું છે અને કાર્યવાહી ત્યાં રોકી હોય એવું લાગી રહ્યું છે. આ પ્રશ્ન સુરત સહિત ગુજરાતના તમામ મહાનગરનો છે. હેલ્મેટ ફરજિયાત પહેરવા માટે જે કાયદો છે એમાં લોકોને અનેક પ્રકારની મુશ્કેલીઓ પડે છે, અનેક પ્રકારની તકલીફો છે અને એના કારણે લોકો એનો વિરોધ કરી રહ્યા છે. તો મારી ગૃહ વિભાગને વિનંતી છે કે આ જે લોકોની રજૂઆતો આવે છે, જે લોકોનો વિરોધ થઈ રહ્યો છે અને રાજકોટમાં જે રીતે વિરોધ થયો અને એના ધારાસભ્યો જે રીતે રજૂઆતો કરી એ પ્રમાણે આખા એ ગુજરાતની અંદર બધા જ મહાનગરની અંદર, બધા શહેરોની અંદર હેલ્મેટ માટેનો વિચાર આપણે ફરીવાર કરવો જોઈએ. લોકોની પડતી મુશ્કેલી, તકલીફોને ધ્યાનમાં રાખીને, એને સાંભળીને લોકોને મુશ્કેલી ન પડે અને તકલીફ ન થાય એ રીતના નિર્ણય લેવો જોઈએ એવું મારું માનવું છે.